વડોદરામાં સંત કબીર સ્કૂલ દ્વારા ફી બાકી હોવાથી વિદ્યાર્થીઓના LC ન આપવાના મામલે જિલ્લા શિક્ષણ અધિકારીને વાલીઓને રજૂઆત કરી હતી અને સંત કબીર સ્કૂલ દ્વારા એફઆરસીથી કરતા વધારે ફી લેવામાં આવતી હોવાના વાલીઓએ આક્ષેપ કર્યા હતા. વડોદરામાં સંત કબીર સ્કૂલ દ્વારા ફી બાકી હોવાથી વિદ્યાર્થીઓના LC ન આપવાના મામલે જિલ્લા શિક્ષણ અધિકારીને વાલીઓને રજૂઆત કરતા કહ્યું હતું કે સ્કૂલ તરફથી 19 એપ્રિલના રોજ અમને ફોન કરવામાં આવ્યો હતો કે તમારા બાળકોને પેપર જોવા માટે આવવાનું છે, જેથી અમે સ્કૂલમાં ગયા હતા, જ્યાં અમને ફી ભરવાનું કાગળ આપવામાં આવ્યું, જેમાં ટર્મ ફી પણ સામેલ હતી. જોકે અમે ટર્મ ફી ભરી દીધી હતી. સંત કબીર દ્વારા એફઆરસીના નિયમોનું પાલન કરવામાં આવતું નથી અને તેઓને ફી અંગેની માહિતી નોટિસ બોર્ડ પર લગાવી નથી. અમારી પાસે ડબલ ફી વસૂલવા માટે આ કામ કરી રહ્યા છે.
લેતી નથી એ એમનું સૂચન છે. એ ઉપરાંત ટર્મ ફી વધારે એક્સ્ટ્રા માંગે છે એ પણ એમની રજૂઆત છે. વાલીઓનો એવો પણ આક્ષેપ છે, સાહેબ અમને રાત્રે 11 વાગે ઈમેલ કરીને પણ અમને હેરાન કરવામાં આવે છે, અમારા બાળકોને LC આપતા નથી. તો કોઈ પણ સ્કૂલ ગમે તે બોર્ડની હોય, કોઈ પણ બાળકનું LC અટકાવી શકે નહીં. પણ સાથે સાથે ધારો કે જે બાળક અત્યારે એપ્રિલમાં દાખલ થયું છે, એનું ટર્મ શરૂ થઈ ગયું છે, તો એને એક માસની ફી તો એને ભરવી પડે. બાકી શાળા સામે શાળાને સૂચના અપાઈ ગઈ છે. વાલીઓને પણ મારું એવું કહેવું છે, તમે અત્યારે જાઓ અને તમને સહકાર આપશે, જો સહકાર નહીં આપે તો આપણે જેમ અગાઉ જેમ સ્કૂલો સામે આપણે પગલાં લીધા એની સામે પણ આપણે કડકમાં કડક પગલાં લઈશું.
સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ માટે એપ્લાય કર્યો હતો, એટલે અમને શનિવારે ફોન આવ્યો કે તમારા બાળકનું પેપર શોઈંગ છે અને ફી સેટલમેન્ટ માટે શાળામાં આવવાનું છે. એટલે અમે લોકો કાલે સ્કૂલમાં ગયા, બધા પેરેન્ટ્સ ગયેલા, 10:30નો ટાઈમ આપેલો હતો. અમે ત્યાં ગયા એટલે અમને પહેલાં આ કાગળ હાથમાં આપ્યું. એમને એવું કીધું કે આ ફીસ તમારે એઝ પર ગવર્મેન્ટ નોર્મ્સ તમારે આ 15,000 રૂપિયા ભરવાના છે, તમે ભરશો તો જ તમને LC આપવામાં આવશે. તો અમે લોકોએ ખાલી એટલી જ વાત કરી કે આ વસ્તુ 15,000 શાના અત્યારે ભરવાના? ગવર્મેન્ટનો કોઈ બી રૂલ્સ હોય ને એ એપ્લિકેબલ ત્યારે જ થાય કે જ્યારે તમારું ટર્મ સત્ર શરૂ થવાનું હોય, ના કે સત્ર પૂરું થવાનું હોય. આજે મારા બાળકનું રિઝલ્ટ મારા હાથમાં આવી જાય છે ત્યારે તમે એવું કહો છો કે તમારે 15,000 ભરવાના. તમે
હવે સ્કૂલમાં જે શિક્ષણનું જે સ્તર છે એમાં મજા નથી આવતી, એના કારણે અમે મારો સન ફોર્થ સ્ટાન્ડર્ડમાં ત્યાં છે, તો ત્યાંથી અમે ગઈકાલે LC માટે ઇનશર્ટ પહેલાં અપ્લાય કર્યું હતું, તો ગઈકાલે એ લોકોએ બોલાવ્યા હતા અમને લોકોને. અમે લોકો ગયા તો ત્યાં અમને એ લોકોએ સીધું એક પેપર આપ્યું છે, જેમાં તમારી આટલી ફી બાકી નીકળે છે એ રીતે ભરવા માટે અમને આપવામાં આવ્યું છે એ પેપર. જે અત્યારે એકચ્યુઅલી અત્યાર સુધીમાં એમના કીધા મુજબ બધી ફી ભરી છે, તે છતાં તો અમારી બાકી કેવી રીતે નીકળે છે, પહેલાં તો ક્વેશ્ચન એક હતો.
અને એ લોકો જે રીતે અમને LC માટે જે બાકી ફી છે તમે 25 તારીખ સુધી માટે 4 જ દિવસો ભરી દો, એ રીતે અમને લોકોને કહેવામાં આવ્યું છે.
વધુમાં જણાવ્યું હતું કે આટલી ફી ભરો તો જ LC આપવામાં આવશે, તમે તેઓ કહી રહ્યા છે. સ્કૂલ દ્વારા વાલીઓને હેરાન કરવામાં આવે છે. આજે અમે વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે, અમારા વાલીઓના LC અમને પરત અપાવે. ત્યારે આ મામલે ઇન્ચાર્જ વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડેએ જણાવ્યું હતું કે આ મામલે અમે સંત કબીર સ્કૂલમાં ટીમ મોકલીને તપાસ કરાવીશું અને તેના રિપોર્ટના આધારે પગલાં લેવામાં આવશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.